સુરતમાં હેપ્પી એક્સલેન્સિયાના આઠમા માળે આગ લાગતા ત્રણ માળ સુધી ફેલાઈ હતી.
સુરતમાં હેપ્પી એક્સલેન્સિયાના આઠમા માળ પર આગ લાગતા ત્રણ માળ સુધી આગ ફેલાઈ ગઈ. શોર્ટ સર્કિટના બ્લાસ્ટ બાદ આગ બુઝાઈ છે કે નહીં તે જાણવા ડ્રોનનો ઉપયોગ કરાયો. વેસુમાં લક્ઝુરિયસ હેપી એક્સલેન્સિયા બિલ્ડિંગના આઠમા માળ પર અચાનક આગ લાગી. એટલી પ્રસરી ગઈ કે ત્રણ માળ એટલે કે છેક અગિયારમા માળ સુધી ફેલાઈ ગઈ. સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા બ્લાસ્ટ થયો અને બાદમાં આગ લાગી. આગે વિકરાળ રૂપ ધારણ કર્યું અને બિલ્ડિંગમાં રહેતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો. આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરતા પાંચ ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર રવાના થઈ હતી. આગને બુઝાવવાની કામગીરી સમયે એક ફાયર જવાનોને હાથ દાઝી ગયો હોય. ઉલ્લેખનીય છે કે આગ બુઝાઈ ગઈ કે નહીં તે માટે ડ્રોનનો ઉપયોગ પણ કરાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઘર પણ બિલ્ડિંગની સામે આવેલું હોવાથી તેમને જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને આ દુર્ઘટનામાં અઢાર લોકોનું રેસ્ક્યુ કરાયું. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું કે આઠમા માળે સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા આ બ્લાસ્ટ થયો હતો અને બાદમાં આગ લાગી. નવમા માળે ફર્નિચરનું કામ ચાલતું હોય લાકડા, પીઓપી, પ્લાયવુડ, ફાઇબર સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી, જેને કારણે પણ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. દુર્ઘટના મામલે માહિતી આપતા હર્ષ સંઘવીએ જણાવ્યું કે વહેલી સવારે માહિતી મળ્યા બાદ ફાયર વિભાગની ટીમ આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી હતી. હું સમગ્ર ઘટના ઉપર નિરીક્ષણ કરી રહ્યો છું. અદ્યતન મશીનરીઓ અને ક્રેનના માધ્યમથી આગ પર કાબૂ મેળવાઈ રહ્યો છે. રહેણાંક વિસ્તાર હોવાથી હું પણ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયો હતો. જોકે શ્વાસ લેવો મુશ્કેલ હોય એવો વિશેષ પરિસ્થિતિમાં ફાયરના જવાનોએ કામગીરી કરી હતી. હું મારા વિસ્તારના તમામ લોકો વતી ફાયર વિભાગનો આભાર માનું છું.
ના વેસુ વિસ્તારના હેપી એક્સિલન્સિયામાં ન્યૂ ટુમાં નવમા માલે વહેલી સવારે આગ લાગેલી હતી. ઘર ત્યારે ખાલી હતું, પરંતુ આ આગ એટલી વિકરાળ હતી કે પાંચ જ મિનિટની અંદર ઉપર નીચે સુધી ફેલાઈ ગઈ. ટોટલ ચાલીસેક લોકોને ઇવેક્યુએટ કરવામાં આવ્યા પછી બી અઢાર લોકો જે અંદર રહી ગયેલા હતા એ સુરત મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમની સાથે એ તમામ લોકોને સુરક્ષિત રીતે નીચે લઈ આવવામાં આવેલા છે. વહેલી સવારે જ્યારે આ માહિતી મળી ત્યારે ફાયર બ્રિગેડની કમસે કમ પચાસેક લોકોની ટીમ જે બિલ્ડિંગના ચારેય દિશામાં જે આગ લાગવાના કારણે એ બધી જ ટીમે પહેલાં એસ્ટાબ્લિશમેન્ટ કરીને ઉપર તક પાણી પહોંચાડીને આગને કંટ્રોલ લેવાનો પ્રયાસ કરેલો હતો. હું વહેલી સવારે બી સૌથી પહેલાં એ લોકો જોડે જ ત્યાં, કારણ કે હું વહેલી સવારે જ્યારે નીચે વોક કરતો હતો ત્યારે આ માહિતી મળી, તો તાત્કાલિક ટીમ જોડે આખું કામગીરી વહેલી ચાલુ થઈ ગયેલી હતી. હમણાં બી આખું નિરીક્ષણ લીધું છે. થોડીક જ વારમાં સંપૂર્ણ આગ પર કંટ્રોલ લઈ લેવામાં આવશે.